rajkot મહાનગરપાલિકાના મેયરશ્રીને મેં વારંવાર વિનંતી કરી છે કે રાજકોટના લોકો માટે જે કાયમી પાણીની સુવિધા મળવી જોઈએ. આપણે જનરલ બોર્ડમાં, આના પહેલાના બજેટ બોર્ડમાં પણ માન્ય ચેરમેન સાહેબને આપણે કીધેલું કે માન્ય ચેરમેન સાહેબ, રાજકોટના પાણી માટેનો પ્રશ્ન આપણે વિચારવા જેવો છે, પરંતુ એ લોકોએ અમલમાં મૂકવો નથી. કારણ કે મેં પ્રશ્ન પૂછ્યો છે, મેં માંગણી કરી છે એટલે મૂકતા નથી એવું મને લાગી રહ્યું છે. પણ રાજકોટના હિતમાં આવું ન આવે. આજે જે કેલેન્ડર બાબતના પૈસા ચૂકવવા માટે રાજકોટના કમિશનરને મેં બોર્ડમાં જાહેરમાં કીધું છે કે તમે જો તપાસ કર્યા વગર, ઝીણવટભરી તપાસ કર્યા વગર ખોટી રીતે પૈસા ચૂકવશો તો કોર્ટમાં તમારે ધક્કા ખાવા પડશે, એ ધ્યાન રાખજો. એવું મેં બોર્ડમાં કમિશનરને પણ આજે ખુલ્લે એમ કહી દીધું, બધા સાંભળે છે. એ એટલા માટે નથી કરતા, ત્યાં કોઈ ભાજપના મોટા નેતાનો એમાં હાથ છે, એટલા માટે બે ધારાસભ્યો 10 મિનિટમાં જ્યાં પહોંચી જાય, ક્યારે પહોંચી જતા હોય. મોટા મોટા બે ધારાસભ્યોથી પણ કોઈ મોટો વ્યક્તિ છે જે પ્રદેશ ભાજપમાં હોદ્દેદાર છે, એને સાચવવા માટે એટલાન્ટિક ટાવરમાં 3 લોકોના આગથી મૃત્યુ થયા છે.
આ પઠાણ વાહેરીઓ એટલા. કેતનભાઈ સેજભાઈ રાખો.
ત્રણેય લોકોને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોતા, એના ઘરની પરિસ્થિતિ જોતા, કારણ કે એકેય ટાવર વાળો ત્યાં રહેવા વાળા એકેય નથી ઓફ છે, પરંતુ મારી જેવા ફેરિયા એવા લોકો ગયા, એ લોકોના જે એક્સપાયર થઈ ગયા, એ ત્રણેય લોકોમાં એક વ્યક્તિને 10 લાખની સુવિધા આપી છે, એ એસોસિએશન આપી છે.
ભાઈ નાનકા મોબાઈલ આવે, આ નાનકા મોબાઈલ આવે તારો.
ત્યાં ફાયર સેફ્ટી પણ ત્યાં નહોતી. 2023થી એસોસિએશન આપ્યું ત્યારે ફાયર સેફ્ટી ઓલરેડી બિલ્ડર આપ્યું ત્યાં સુધી હતી, પરંતુ ત્યાર પછી ફાયર સેફ્ટીનું કાંઈ છે નહીં અને આજે પણ ફાયર એનઓસી ત્યાં છે નહીં.